વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઓનલાઈન એક્ઝામનું આયોજન કરાયું છે, જેમાં ઓનલાઈન પરીક્ષાનો મોક ટેસ્ટમાં બીજા દિવસે પણ ખામી સર્જાતા છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા યુનિવર્સિટીના કેમ્પસમાં વિરોધ સાથે કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઓનલાઈન એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું છે. 18મી જૂનના દિવસે બીબીએ, બીએસસી, બીકોમ, બીસીએના એટીકેટીના વિદ્યાર્થીઓની ઓનલાઈન એક્ઝામ લેવાનાર છે, જેને લઈને યુનિવર્સિટી દ્વારા મોક ટેસ્ટનું આયોજન કર્યું છે. ગઈકાલે અને આજે વિદ્યાર્થીઓએ મોક ટેસ્ટ આપવા માટે બેઠા હતા, પરંતુ ટેકનિકલ ખામી હોવાને કારણે મોક ટેસ્ટ આપી શક્યા નથી. 18મી જૂને લેવાનારી ઓનલાઈન પરીક્ષા યોગ્ય રીતે યુનિવર્સિટી દ્વારા લેવાશે કે કેમ તે હાલ મોટો પ્રશ્ન ઊભો થવા થઈ રહ્યો છે. જેથી વિદ્યાર્થીઓએ કુલપતિને વિરોધ સાથે રજૂઆત કરી હતી. છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કરવા આવેલા વિદ્યાર્થીઓને જોઈને યુનિવર્સિટીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ સમગ્ર રીતે રજૂઆત થતાં આખરે કુલપતિએ તેમને સાંભળ્યા હતા. મોક ટેસ્ટ દરમિયાન લોગિન વિદ્યાર્થીઓ કરી શકવામાં નિષ્ફળ થઈ રહ્યા છે, તેમજ જે લોગિન થઈ ગયા હતા તે આપમેળે લેફ્ટ થઈ જતા પરીક્ષા આપી શક્યા નથી. વિવેક પાટડિયાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા 16મી જૂનના રોજ પરીક્ષા હોવા છતાં બાયોટેકનોલોજીના વિદ્યાર્થીઓને આઈડી, પાસવર્ડ, હોલ ટિકિટ આપવામાં આવી નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ શરૂ પરીક્ષાએ સર્વરની ખામીને કારણે અચાનક પરીક્ષામાંથી લેફ્ટ થઈ જવું પડ્યું હતું, જેનાથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વિદ્યાર્થીઓ ઓનલાઈન એક્ઝામ સરળતાથી આપી શકે તે માટે તાત્કાલિક અસરથી યુનિવર્સિટી વ્યવસ્થા કરવા ખાસ જરૂરી છે.
16 જૂનના રોજ વિદ્યાર્થીઓને પરીક્ષા હોવા છતાં હોલ ટિકિટ અને આઈડી પાસવર્ડ આપવામાં આવેલા નથી. અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓને હજુ સુધી આઈડી પાસવર્ડ આપવામાં આવેલા નથી. તેમજ યુનિવર્સિટી હેલ્પલાઇન નંબરમાં કોલ કરવા છતાં સેટિસ્ફેક્શનવાળા આન્સર મળતા નથી અને વિદ્યાર્થીઓને સંતોષ મળતો નથી. તેથી મારી આ રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આઈડી પાસવર્ડ અને હોલ ટિકિટ આપવામાં આવે.
હાલ તો અનેક વિદ્યાર્થી સંગઠનો દ્વારા યુનિવર્સિટીમાં ચાલતા લોલમલોલ વહીવટને લઈને વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે મોક ટેસ્ટ માટે સર્જાઈ રહેલી ખામીને લઈને છાત્ર યુવા સંઘર્ષ સમિતિ વિરોધ કર્યો હતો. Azhar Qureshi, G 24 News.